તો સાહેબ ને આ હવે આ ઝીણા ઝીણા ખતરા મીડ્યા છે થાવા, એટલે કે શમશાન છે જંગલમાં દેવળની અંદર.
હા.
અરે જંગલની અંદર દેવળ છે
હા.
ને સાહેબ.
કોઈ પી ગયા તોડી ગયા હોય એના સામે ફરિયાદ થાય.
હવે સાહેબ ઈવડા શું કેમ ન્યા જાય ખબર છે મારા ભાઈ કુટુંબ એ તો ઓલા દેવી પૂજક કે ચોરી જાય છે, આહિરના છોકરાઓ ચોરી જાય છે.
હા હા
હવે સાહેબ ઓલા દેવી પૂજક તમને તો ખબર હોય બધી કે અમારા પગલામાં ન હાલે, બરાબર?
હા.
ઈ અમારી માતાજીના
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક નવાઈ લગાડે તેવો કિસ્સો સામે આવ્યો છે, જેની અંદર મિત્રો એક યુવક જે છે એ ખોડીયાર માતાજીના મંદિરમાંથી માતાજીની મૂર્તિ વેચી મારે છે અને આ મૂર્તિ વેચી અને આ યુવક જે છે એ દારૂ પી ગયો છે. મિત્રો, તમે વિચારો કે આ કેવા પ્રકારના લોકો પડ્યા છે જે માતાજીને પણ વેચી મારે છે પોતાના દારૂ માટે. મિત્રો, આ બાબતની જોરદાર રેકોર્ડિંગ જે છે હાલમાં વાયરલ થઈ છે. તો આવો સાંભળે કે આ ઘટના શું બની છે અને કઈ રીતે આ દરોડિયા માતાજીની મૂર્તિને ભંગારમાં વેચી અને દારૂ પીધો છે. મિત્રો, રસપ્રદ વાત છે, તમે સાંભળશો તો તમને પણ મજા આવશે અને દારૂડિયા વિશે બે શબ્દો કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પર દબાવી દેજો.
સાહેબજી
બોલો જી.
નમસ્કાર.
નમસ્કાર.
હા સંજય, આ ફિકર ફોન કરી દો ને.
કેમ નહીં?
ફિકર ફોન કરી દો. સારું ફિકર જ છે. હા સાહેબ,
બોલો.
બહુ અવાજ ધીરો આવે છે. રાત્રે મેં આપને ફોન કર્યો હતો સાહેબ, તો કે હવે કાલે કરજો કે.
હા
હા, મનસુખભાઈ બોલો છો ને?
ઝીણી કરજો.
મનસુખભાઈ રાઠોડ રામોદથી.
હા.
સાહેબ હું ગઢડાથી બોલું છું.
કોણ બોલો?
ગઢડા સ્વામીના.
હા.
ગઢડા સ્વામીના જાતે વાલ્મીકી.
હા.
મારું નામ છે કનુભાઈ.
હા. આમનું લેતો
કનુભાઈ દામજીભાઈ વાલ્મીકી.
બે ગાંઠી આમના
હા સાહેબ,
એક ગાંઠી લો. હા હા બોલો.
કામમાં છો સાહેબ?
હા બોલો બોલો, તમે બોલો ને.
એ સાહેબ કહું છું, એક આપની પાસેથી થોડીક સલાહ લેવી હતી.
હા.
અમારું વતન છે ગામ પરવાળા.
હા.
આપણે ઉમરાળા તાલુકાનું ગામ પરવાળા ધરવાળા.
હા ઓકે.
હવે ન્યા સાહેબ અમારે એક સંસારની અંદર ધર્મગુરુનું દેવળ છે, આજથી સાઠ સિત્તેર વર્ષ પહેલાનું
એ જોજો પડશે. હા.
અઘોરી સંતનું દેવળ છે.
હા.
ત્યાં સમાધિ સ્થળ છે.
મથવા દો પેલા.
હા સાહેબ,
હા, કાંઈ વાંધો, બોલો બોલો.
તો સાહેબ ને આ હવે આ ઝીણા ઝીણા ખતરા મીડ્યા છે થાવા, એટલે કે શમશાન છે જંગલમાં દેવળની અંદર.
હા.
અરે જંગલની અંદર દેવળ છે
હા.
ને સાહેબ, ત્યાં મારા બાપુના બાપુ બહુ સેવા કરતા, એ વયા ગયા, મારા બાપુજી વયા ગયા.
હા.
એના એક બે ભાઈઓ કુટુંબના છોકરાઓ બહુ હેરાન કરે સાહેબ, કાંઈ વસ્તુ રહેવા નથી દેતા.
એ તો પોલીસ ફરિયાદ કરવી પડે એમાં તો.
હે સાહેબ,
પોલીસ ફરિયાદ કરવી પડે.
હવે એમાં એવું છે સાહેબ કે થોડાક અંગત સગા છે એટલે આમાં પિતરાઈ જેવા.
હા. હા.
અમે બધા ગઢડા રે ટાઈમે સાહેબ ત્યાં જવાય ન, આ શનિ રવિની રજા હોય ત્યારે જાય. અમે ત્રણ ભાઈઓ છે.
હા.
હવે ત્રણેયને નોકરીઓ, મારે નગરપાલિકામાં નોકરી છે, ગઢડા નગરપાલિકા સેવા સદન.
હા.
અને મારા મોટા ભાઈ છે એને આપણે સામા કાંઠે ગઢડા આવ્યા હોય તો ખબર હોય, સામા કાંઠે સામૂહિક છે આપણે રેફરલ હોસ્પિટલ સિવિલ, એમાં મોટા ભાઈને નોકરી છે, એક ભાઈને ડેપોની અંદર નોકરી છે.
હા. ઓકે.
હવે સાહેબ ક્યારેક ટાઈમ હોય ન હોય અને આ શનિ રવિ હોય ત્યારે જાય કારે, હવે ત્યાં જાય ત્યાં તાળા તોડી નાખેલા હોય ને અંદર સમાધિ માથેથી કોઈ ઝાલરું, કોઈ ટોકરા, જે કાંઈ હોય વસ્તુ લઈ લે અને વેચી નાખે ને આ પી જાય, પીવા વાળાને પીધ હોય.
હા.
તો સાહેબ એના માટે શું કરવું?
એના માટે ફરિયાદ કરવી પડે પોલીસ સ્ટેશનમાં. કોઈ પી ગયા તોડી ગયા હોય એના સામે ફરિયાદ થાય.
હવે સાહેબ ઈવડા શું કેમ ત્યાં જાય ખબર છે મારા ભાઈ કુટુંબ?
હા. હા.
એ તો ઓલા દેવી પૂજક કે ચોરી જાય છે, આહિરના છોકરાઓ ચોરી જાય છે. હવે સાહેબ ઓલા દેવી પૂજક તમને તો ખબર હોય બધી કે અમારા પગલામાં ન હાલે, બરાબર?
હા.
એ અમારી માતાજીના કોઈ ધર્મના શાળા કરે ખરા?
નો કરે.
તો હવે આ એવાના નામ લઈ લ્યો. અમે પૂછીએ ને કે ભાઈ આ બધું આ કોણ આવું બધું અખાતર કરે છે, આ બધું આવું લઈ જાય છે ને કાઢી જાય, તો કઈ તો કે ભાઈ કે દેવી પૂજક રાતના ચોરી જાય છે અને આહિરના છોકરા પરવાળાના કે.
હા.
અરે કીધું ભાઈ તમે મોટી નાઈટનું નામ લ્યો માં, કીધું કોઈને બીજાને બદનામ કરો માં, તમે અંદરો અંદર ના હો તો આવું તમે કરો માં, બરોબર?
હા. હમ.
તો કે ના ના કે તમે એવું કઈ કરશો ને કેસ ફરિયાદ હે તો સાહેબ એવડા છોકરા થોડાક માથા ભારે છે, પી ગયેલા, અમને શું કહેવાય તમે મઢા આવતા બંધ થઈ જશો કે.
હા. હા.
લ્યો અમારા કોઈના નામ લખાવશો ને તો તમે અહીંયા આવતા જ બંધ થાઓ કે.
હા.
જો સાહેબ આવી રીતે આ આવી બધી હાનિ કરે છે અમારી. તો મેં કીધું જરીક સાહેબને આપણે વાત કરીએ અને જાણી લેવી જાય, પછી કાંઈક કરીએ આગળ કાર્યવાહી.
હા, એટલે માતાજીનું લઈ જાય છે કે ભગવાનનું?
સાહેબ એ દેવળ છે અમારા ધર્મગુરુનું, એટલે ઘણા વર્ષો પહેલાની અઘોરીની સમાધિ છે ત્યાં.
હા.
એ સમાધિ એ પ્રથમ પેલા એ અમારા આ ભાભા વહેલાના હતા ડોહા. મારા ભાભાની ઉંમર હતી એકસો માં બે વર્ષની ઓછા એટલી ઉંમર હતી. દેવ થઈ ગયા એની આ અઢાર ઓગણીસ વર્ષ છે અમારા ભાભાને.
ઓકે.
પછી મારા ભાભાનું પદ મારા બાપુએ લીધું હતું. મારા બાપુ નગરપાલિકામાં નોકરી કરતા, એની નોકરી મને મળે. મારા બાપુ વયા ગયા એટલે હવે એ અમને ત્રણ ભાઈઓને જાતા જાતા કહેતા ગયા કે ભાઈ આમાં આપણો અધિકાર ને આપણો હક છે, ક્યારેક ક્યારેક જાય અને આ સેવા પૂજા કરજો કે જે તમારી થાય આવી રીતે આમ બધું અમને કીધેલું.
હા હા ઓકે.
લ્યો સાહેબ, આવી રીતે આમ છે, આમાં હક બક કે દસ્તાવેજ કે એવું કોઈનું કાંઈ કરેલું નથી, પણ એ પેઢીએ અમારો હક લાગે એવું અમને અમારા ભાભા કહેતા ગયા હતા.
ઓકે. હવે એમાં તો તમારે પોલીસ ફરિયાદ સિવાય કાંઈ થાય નહીં.
તો હવે સાહેબ આ રીતે આવું બધી હાનિ થાય ઝીણી ઝીણી. હે સાહેબ,
પોલીસ ફરિયાદ થાય, બાકી કાંઈ ન થાય.
પોલીસ ફરિયાદ થાય એમ?
હા, જો લઈ ગયા હોય ને એવું કાંઈ ભાંગતોડ કરી હોય.
અરે ભાંગતો તો હું, પણ આ બધું બેલ ના ઝાલરું ને આ કોઈ દીવાબત્તીના સણ સામાન હોય આ લઈ જાય ને પીવા વાળાને સાહેબ શું હોય છે પછી પૈસા મળ્યા.
હા
એ અમારા બાબાએ બધું રચાયું હતું, બધું ઉપાડી ગયા. અત્યારે કાંઈ ન રહ્યું. છેલ્લે એક કિલોના વજન વાળી ખોડિયારમાંની મૂર્તિ હતી સાહેબ, એ લઈ ગયા.
હા, ખોડિયારમાં બધું પડી ગયા.
આ ખોડિયાર ઉપાડી ગયા. ત્રાંબાના ત્રાંબાના અમારા બાબાએ વેલ્લાના એરું મૂક્યા હતા, નાગ નાગ
હા
ત્રાંબાના વેલ્લાના વખતના એક કિલોના વજનના હતા, એ ઉપાડી ગયા.
હા
પછી છેલ્લે સાહેબ એક આ દિવેલનો ઘીનો બરણો આવે ને એ ઉપાડી ગયા.
હા.
એટલે આવી રીતે આમ સાહેબ બધી હાનિ થાય છે. એટલે મને થોડાક દિવસ પહેલા એવા સંપર્ક થયો.
એમાં કઈ ત્યાં દેવમાં પરસો નથી કાંઈ?
એ તો વાત સાચી છે સાહેબ, તમે તો બધું સમજો છો અને અમને ખબર જ હતી સાહેબ આવી રીતે આમ આપણને ટોન મારશે.
ના ટોન નહીં, કદાચ મેં કીધું આમ ભગવાન ભાઈ કોઈ કે દેવી દેવસ્થાન આજે આજે મારે સાંભળો કે આજે આવડું મોટી જગ્યા જબરજસ્ત હોય તો એનો કઈક પરસો હોય તો ઈવડાઈ પાડી ન દે એમ.
વાહ ભાઈ વાહ, ના ના ખરી વાત છે સાહેબ. અમે અમને ખબર હતી કે સાહેબ આપણને આવી શિખામણ દે, તમારા દેવ ક્યાં ગયા, દેવને કયો ને.
એ ભલે આપણે જો મારે સાંભળો, અમે તો કાયદા થકી તમને મદદ કરશું,
હા હા સાહેબ,
પણ માતાજીના આવડા સોરીને બેસી નીનો દારૂ પી ગયા
હા
તો ખોડિયાર મને ખબર ન પડી કે આવડા મારા દીકરા મને ભંગારમાં વેચે.
હા, ભંગારમાં વેચી નાખ્યા ને માતાજીને. એટલે અમે તો આ સાહેબ ગઢડા રહીએ એટલે અમે તો એ બધો ઝંઝટ ઓછો કરી નાખ્યો, પણ અમને એમ થાય કે જરીક આપણે થોડુંક ધ્યાન રાખીએ તો સારું કહેવાય એમ.
કાંઈ વાંધો નહીં, એમાં તમે તમે ધ્યાન રાખો, પણ હવે માતાજી એનું ધ્યાન રાખી શકતા નથી, તમે કેટલાક દી રાખશો એમ. મારું એમ
વાહ ભાઈ વાહ, ના ના ખરી વાત છે. તો અમે તો ત્રણે ભાઈએ કીધું, એ કીધું ભાઈ જે થતું હોય થવા દો, બીજું શું.
કેમ કે અમને જો આજે માતાજીના ફરા, ભગવાનની મૂર્તિઓ એની સલામતી નથી ને આવડા વેચીને પી જાય, કેમ કે એ પી ગયા પછી માતાજી અહીંયાથી મુઠ્ઠી મારે કે મારો દીકરો છે મારી હટાજી કરશે.
હા સાચી વાત છે. રાતે અમે આપણા વાસની અંદર સાહેબ અમે રહી છીએ ગઢડા જીનના નાકે આપણો વાસ છે મોટો, બરોબર?
હા.
ત્યાં જ અમારા મકાન છે ત્રણેય ભાઈઓના.
હા.
આપણો વાસ છે મોટો, અમારા ઘરની સામે મોટું પ્લાન્ટ કોમ્પ્લેક્સ કરીને છે આપણે. એ કબીરપંથી છે, એ લોકો તો વણકર છે, બદલીને જાપે રે.
હા.
આપણા ઘરની સામે છે સાહેબ. ક્યારેક આવો તો આવજો. અને આ વાતો તો બહુ મોટી મોટી છે સાહેબ, ક્યારેક આ પધારજો. કારણ કે જે ભગવાન ગોપીનાથ મહારાજ ગઢડાની અંદર થઈ ગયા ને,
હા,
એ બસો બસો વર્ષ પહેલાનું કફન આપણી પાસે, એટલે કે ખાપણ.
હા.
ક્યારેક આવો તો પધારજો આડપા. અને મારું નામ છે કનુભાઈ.
ઈ ખાપણ છે ને, સાંભળો, બસો વર્ષ પહેલાનું કાફણ છે ને, એ હાસવીને રાખજો, હું મરું તો મને ઓઢાડજો.
કનુભાઈ હા સાહેબ. હા,
એલા
એ ના ના સાહેબ, એવું કાંઈ નહીં, પણ આ તો તમે ધાર્મિક છો એટલે તમને કહી કે આવજો ક્યારેક આડપા આવો તો દેવ દર્શન કરવા જરી.
એટલે હવે ઓકે ઓકે દાદા, તમારું નામ શું કીધું?
હા, એટલે આ છોકરા સાંભળો ને. હા સાહેબ.
એ તમારું નામ?
એ સાહેબ, મારું નામ કનુભાઈ દામજીભાઈ પરમાર, જાતે વાલ્મીકી.
ઓકે. અને આ છે તમે મંદિરનું કીધું, મઢની સલામતી નથી ને ખોડિયારમાં ભંગારમાં દી આવ્યા, ઈ કયું ગામ છે?
એ ઈ ગામ સાહેબ અમારું વતન પરવાળા, પર ભાભા પહેલેથી આયા વયા આવેલા, મારા દાદા, મારા બાપુના બાપુ.
એમ નહીં, આ ઈ પણ ગામ કયું આ જે મઢમાં માતાજીને બેસી નાખ્યા?
એ સાહેબ, ઈ ગામ આપણે મેં કીધું ખરું કે ઉમરાળા તાલુકાનું ગામ પરવાળા. ઈ કેસ તમારી પાસે એક દેવી પૂજકનો આવી ગયેલો છે.
ઠેક ઠેક ઠેક, પરવાળા.
આ પરવાળા ધરવાળા.
હા, પરવાળા ધરવાળા, ઉમરાળા તાલુકાનું.
હા હા, એ કેસ તમારી પાસે આવી ગયેલો છે.
ઓકે,
અમે કાંઈ તમારે વિડિયા પચાસ જણા ભેગા થઈને બેસીને જોવી છે, દાંત કાઢવી.
કાંઈ વાંધો નહીં. હવે તમે છે ને આ માતાજીને ખોડિયારમાં ને ભંગારમાં વેચી નાખ્યા ને ભગવાનને ભંગારમાં ભાવ કરી નાખ્યો, એમાં તમારો ફોટો બોટો મોકલજો ને તો અમે ઈ તો કહીએ કે આવડા લોકો માતાજીને માનતા હતા પણ ડો માતાજીની ભંગારમાં ને પિત્તળની મૂર્તિ વેચી નાખી.
હા બરાબર. હા હા હા.
એટલે એમાં તમારી જાગૃતતા હોય તો મને તમારો ફોટો મોકલજો, નકર એમ નામ ચડાવશું અમે.
પણ એમાં એવું છે સાહેબ કે હું પાછો આ ગવર્મેન્ટની નોકરી કરું, પાછી મારી નોકરીના હજાર નો આવે ને.
હા, નહીં કાંઈ કોઈ ન થાય. એનું કારણ છે કે આ એક છે એ તો તમે તમારી જે કાંઈ છે એને નોકરા નું લેવા દેવા.
બરોબર, તો તો ઠીક ભાઈ, ક્યાંક આ ઉલમાં છે લઈને સુલમાં પડવાનું છે.
તમે
તો મેં કીધું કીધું આપણે સાહેબને કીધું વાત કરીએ, સાહેબ આપને શું સલાહ આપે છે એ રીતે આપણે કરીએ. સાહેબ એમ કે
અરે મારી સલાહ નબળી ન હોય કાકા, બહુ એક નંબરની સલાહ હોય આપણી.
હે
હા, તઈ ઘટ જ નહીં. મારી સલાહ જીને જીને લીધી ને એના સુધરી ગયા કાજ.
સિસોડામાં આવ્યા એટલે પૂરું. સિસોડામાં ગયા એટલે પૂરું. અને જે તમે અમારા દાદાની એક્શન કરો એ અમારા ગામના છે જાદવ દાદા ધામિલિયા, એ તો દેવ થઈ ગયા.
હા
તમે શંકર પાર્વતીની મોજડી ગાવશો નહીં?
હા
એ અમારા ગામના જાદવ દાદા ધામેલિયા, એના દીકરા પાછા કલાકાર જ છે સુખદેવસિંહ ધામેલિયા.
હા, ઓળખું છે નહીં.
હા હા, તો આ આડપા ક્યારેક ગઢડા બાજુ અડખે પડખે પધારો તો ઘડીક આવજો. તમને એમ થાય કે ભાઈ જવું છે ભગતને મળવા કનુભાઈને, તો પધારજો ઘડીક વાર.
બરાબર, આવી આવી હો.
બરાબર ને?
હમ હમ.
એ સારું સાહેબ, અને હવે ક્યારેક પાછું અમારે કામ હોય ને ફોન કરું, પાછા ઉપાડજો સાહેબ હો.
ઓકે ઓકે દાદા, ઓકે.
એ સારું. એ.